એ આપણી ગેરંટી છે. જે કિંમતમાં હું તમને આપીશ, જે કિંમતમાં તમને આપણે આપીશું તે કિંમતમાં કોઈ પણ જગ્યાએ દુનિયાના છેડે આ કિંમતમાં તમને આ વસ્તુ આ ટાઈપની મળવાની નથી. તો ખેડૂત મિત્રો, આજ આપણે આ વિડીયોમાં નાના એવા કલ્ટી વિશે આપણે વાત કરવાના છીએ. મોટા કલ્ટી તો બધા બનાવતા હોય છે મોટા ટ્રેક્ટરના, પણ સનેડો પાછળ અને મિની ટ્રેક્ટર પાછળ વ્યવસ્થિત લાગે એવું, ખાસ તો સનેડા પાછળ વ્યવસ્થિત લાગે તેવું કલ્ટી આજ સુધી કોઈ નથી બનાવેલું. તો આપણે બહુ સમજી વિચારી ખેડૂતોની સલાહ લઈ અને જે જેમાં તકલીફો હતી બધી દૂર કરી અને બહુ સારું એવું નાજુકલું એવું વ્યવસ્થિત કલ્ટી બનાવેલું છે. એકદમ વજનમાં લાઇટ છે, હેવીનું હેવી છે. જે જગ્યાએ હેવીની જરૂર હતી ત્યાં આપણે હેવી બનાવેલું છે. જે જગ્યાએ વજનની ઓછી જરૂર હતી ત્યાં આપણે માર્જિન કરેલું અને લાઇટ વેઇટ અને સારામાં સારું બહુ વ્યવસ્થિત બનાવેલું છે. તો આ કલ્ટીમાં આપણે 5 દાતા ફિટ કરેલા છે, તો આમાં 7 પણ થઈ શકશે. તમારે સાઈડમાં તમારે આવડું આ 3.5 ફૂટની લંબાઈનું છે, અત્યારે આપણે 3.5 ફૂટની લંબાઈનું છે. એની સાઈડમાં જો તમે આ ડગડા લગાડી દો બે સાઈડે, તો એક એક ફૂટ વધારે થઈ જાય છે, એટલે કે 5.5 ફૂટનું થઈ જાય છે આખું લાંબુ. આ રીતે સાઈડમાં ફિટ કરી દો, બોલ્ટ મારી દેશો એટલે 5.5 ફૂટ લાંબુ થઈ જાય છે. તમારે 5 દાંતાની જગ્યાએ 7 દાંતા તમે ફિટ કરી શકશો. પછી તમને એમાં સાથે મળશે આ મોર પગા છે, 5 મોર પગા છે. આ તમે ફાળવા ખોલી લેશો એટલે આ નાકામાં તમારે મોર પગા ફિટ થઈ જશે, એટલે તમારે ચોમાસામાં પણ હાલશે. નાનું એવું કંઈ ઉનાળાનું ખેડ હશે તો આ તમારે ફાળવાથી ખેડી શકશો. અને બીજું એક તમને 3 ફૂટની રાપ પણ મળશે, જે પાછળ તમારે કળિયું બળિયું હાંકવું હોય તો હાંકી શકશો, બરોબર. સાથે તમને પિન પણ આપશું અમે, ત્રણ પિન પણ આપવાના છીએ, એટલે તમારે બહારથી કાંઈ પણ નથી લેવાનું, બધી જ વસ્તુ તમને આમાં મળી જશે. સનેડા તો બધા ઘણા બધા સારા બનાવે છે બધા લોકો, પણ પાછળના જે કલ્ટી છે તે કોઈ નથી બનાવતું. તે ઘણા ખેડૂત મિત્રો મને પૂછતા હોય છે cultivator માટે, તો આપણે બહુ સારું અને બેસ્ટ વ્યવસ્થિત બનાવેલું છે ખેડૂતોની સલાહ લઈને. જેમ જીવન જીવવા માટે એક સારા સાથીદારની જરૂર પડે છે, તેમજ કોઈ પણ બધી જ જગ્યાએ તે લાગુ પડે જ છે. ટ્રેક્ટર હોય કે મિની ટ્રેક્ટર હોય કે સનેડો હોય, પાછળનો જો સાથીદાર વ્યવસ્થિત ન હોય તો મજા નથી આવતી. જેથી આપણે તેનો સાથીદાર વ્યવસ્થિત બને તે માટે આપણે બહુ જ સમજી વિચારીને કલ્ટી બનાવેલું છે, બરોબર છે. તમે જોઈ શકો છો બહુ વ્યવસ્થિત તેના પાછળના દાતા બાતા દાઢા છે, એ વ્યવસ્થિત આપણે વ્યવસ્થિત એક મટીરિયલમાંથી બનાવેલા છે, બરોબર છે. એક જ મટીરિયલમાંથી કટિંગ વેલ્ડિંગ બેલ્ડિંગ મારેલું નથી, આપણે એક મટીરિયલમાંથી વ્યવસ્થિત બનાવેલા છે, જેથી તમારે બેન્ડ ન થાય અને વેલ્ડિંગમાંથી તૂટે નહીં. આપણે પાઇપ પણ સારો લીધેલો છે, જેથી હાંકવાની તમને મજા આવે, લાંબા સમય સુધી થાય. પાવડર કોટિંગવાળું આપણે બધું ઉપરનું જે છે પાવડર કોટિંગ કરેલું છે કલરમાં પણ. તો મિત્રો, તમે વિચારતા હશો આની કિંમત બહુ વધારે છે, તો મિત્રો આપણે બધું ધ્યાનમાં લેતા લાઇટ વેઇટ કરવાથી બહુ કિંમત પણ બહુ હાઈ નથી ગઈ, બધાને પરવડે તે કિંમતમાં બનાવી છે. આપણી ગેરંટી છે, જે કિંમતમાં હું તમને આપીશ, જે કિંમતમાં તમને આપણે આપીશું તે કિંમતમાં કોઈ પણ જગ્યાએ દુનિયાના છેડે આ કિંમતમાં તમને આ વસ્તુ આ ટાઈપની મળવાની નથી. તો આની કિંમતની આપણે વાત કરવી તો ટ્રાન્સપોર્ટિંગ સાથે તમારી નજીકના તાલુકામાં, જિલ્લામાં જ્યાં ટ્રાન્સપોર્ટિંગની સેવા હોય ત્યાં સુધી અમે તમને ટ્રાન્સપોર્ટ કરી આપીશું. ટ્રાન્સપોર્ટનો ખર્ચ પણ અમે આપી દઈશું, બરોબર છે. ટ્રાન્સપોર્ટનો ખર્ચ પણ અમે આપી દઈશું, તમને તમારા નજીકના તાલુકામાં મળી જશે. તો આની કિંમતની વાત કરવી તો આની કિંમત ખાલી 9,000 રૂપિયા અને 800 છે, 9,800 છે. તો કિંમત પણ એકદમ વ્યાજબી મૂકેલી છે આપણે. જે ખેડૂત મિત્રોને ખરીદવું હોય તે જલ્દીથી મને મેસેજ કરી દે, વોટ્સએપ ઉપર રેકોર્ડિંગ મોકલી દે, વોટ્સએપ ઉપર જલ્દીથી મને મેસેજ મોકલી દે અને આપણે આપવા માટે તૈયાર છીએ. આ કિંમતમાં તમને કોઈ પણ જગ્યાએ આ ટાઈપની વસ્તુ નહીં મળે, બરોબર છે. 5 મોર પગા આવવાના છે, સાથે એક બ્લેડ આવવાની છે, 3.5 ફૂટનો છે લોઢિયો છે. એની સાઈડમાં તમે ડગલું ચડાવશો બે સાઈડ એટલે 5.5 ફૂટ થઈ જશે. અને 5 દાતા છે, બીજા 2 દાતા આપણે એડ કરવી એટલે 7 દાતા થઈ જાય છે. 7 દાતાવાળું તમને કલ્ટી ખાલી અને ખાલી માત્ર 9,800માં મળવાનું છે. તો મિત્રો, નંબર માટે તમને સ્ક્રીન ઉપર આપેલો છે, તે નંબર ઉપર તમે મેસેજ કરી શકશો, બરોબર છે. કોલ કરશો તો ઘણા બધાના કોલ આવતા હોય છે, તો ઉપાડવો શક્ય નથી હોતો, જેથી કરીને વોટ્સઅપ ઉપર મને મેસેજ કરો, બરોબર છે.